નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજ સુધી તમે ધોરણ 3થી લઈ ધોરણ 10 સુધી ગણિતના વિડીયો તમે જોયા છે, તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે આપણી ચેનલમાં વિજ્ઞાન લેવા નિલેશ સર આવી રહ્યા છે. સાહેબ, આવો.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે Gyan Sevaમાં ઓલરેડી ઘણા બધા ગણિતના વિડીયો અજય સર દ્વારા બનાવેલા છે. હવે વિદ્યાર્થી મિત્રો, આજથી આપણે વિજ્ઞાનની લેક્ચરની શરૂઆત કરશું અને આજે આપણે વિદ્યાર્થી મિત્રો નવા પાઠની શરૂઆત કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, Gyan Sevaમાં જુદા જુદા પાઠના વિજ્ઞાનના વિડીયો જોવા માટે પ્લેલિસ્ટમાં ફોલ્ડર આપેલું છે. તો પ્લેલિસ્ટમાં જઈ જે વિડીયો તમારે જોવાના હોય એ તમે જોઈ અને સારા માર્ક દ્વારા પરીક્ષામાં પાસ થઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે નવા પાઠની શરૂઆત કરીએ. તો સર, હવે આપણે શરૂઆત કરીએ, મળીએ.
હા સાહેબ.
ગ્લુકોઝના વિઘટનમાં વિવિધ પરિપથ સમજાવો. વિદ્યાર્થી મિત્રો, ગ્લુકોઝનું જે વિઘટન થાય છે એના વિવિધ પરિપથ સમજાવવાના છે. અથવા તો વિદ્યાર્થી મિત્રો, આ વિવિધ પરિપથ સમજાવો અથવા તો એમ પૂછાય કે ઉર્જા મુક્ત કરવાની વિવિધ પદ્ધતિઓ સમજાવો. કોમાં પણ તો વિવિધ સજીવોમાં ખાદ્ય પદાર્થમાંથી જે ઉર્જા મુક્ત કરવાની વિદ્યાર્થી મિત્રો વિવિધ પદ્ધતિ સમજાવો. આ રીતે પ્રશ્ન પૂછાય છે. બે પદ્ધતિમાં ખાસ યાદ રાખવાનું, જારક શ્વસન, અજારક શ્વસન. આમાં મેન કોન્સેપ્ટ છે અને બોર્ડની પરીક્ષામાં જારક શ્વસન, અજારક શ્વસન વિદ્યાર્થી મિત્રો પૂછાય છે, એટલે ખાસ ધ્યાન રાખજો. અને તો જ હું એટલી મહેનત કરું છું. રેડી? બાકી હું ઉપરથી ડાયરેક્ટ વાંચીને જવા દઉં છું, જેથી કરીને તમારે બહુ ટાઈમ ન વેસ્ટ થાય. રેડી? પરંતુ આમાં હું લખીને સમજાવું છું, એનો મતલબ કે આ બોર્ડની પરીક્ષામાં ઇમ્પોર્ટન્ટ છે અને તમારે યાદ રાખવાનું છે. રેડી? હવે પોષણની ક્રિયામાં આપણે કોષમાં લેવાયેલો જે ખાદ્ય પદાર્થ છે એનો વિદ્યાર્થી મિત્રો ઉપયોગ, એનો ઉપયોગ ક્યાં સાથે? તો બધા વિદ્યાર્થી મિત્રોને ખબર છે, ઉર્જા પ્રાપ્ત કરવા માટે. ક્યાં કણે ઉર્જા પ્રાપ્ત કરવામાં ઉપયોગ થાય છે. વિવિધ સજીવો દ્વારા વિવિધ પદ્ધતિથી ઉર્જા શું થાય છે? પ્રાપ્ત કરવામાં ઉપયોગ કરે છે. વિવિધ પદ્ધતિનો શું કરે છે? ઉર્જા પ્રાપ્ત કરવાનો ઉપયોગ કરે છે. પણ સર, આપણે શું છે, બે પદ્ધતિ બોલો, એક જારક શ્વસન અને અજારક શ્વસન. કોને કહેવાય જારક શ્વસન, કોને કહેવાય અજારક શ્વસન? તો સર એમ કહે છે કે જે કેટલાક સજીવો છે એ વિદ્યાર્થી મિત્રો ઓક્સિજનની હાજરીમાં ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન કરે. રેડી? એ અને ઉર્જા પ્રાપ્ત કરે. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારના શ્વસનને જારક શ્વસન કહેવાય છે. રેડી? અને કેટલીક વિદ્યાર્થી મિત્રો બીજી વાત કરું તો કેટલાક સજીવો છે એ ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝનું અપૂર્ણ વિઘટન કરી ઉર્જા પ્રાપ્ત કરે છે, એને અજારક શ્વસન કહેવાય છે. કોને જારક શ્વસન કહેવાય, કોને અજારક શ્વસન કહેવાય? જારકનો મતલબ ઓક્સિજનની હાજરીમાં ગ્લુકોઝનું સંપૂર્ણ પાચન એટલે જારક. રેડી? અજારકની વાત કરે તો ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝનું અપૂર્ણ પાચન એટલે અજારક શ્વસન. અપૂર્ણ પાચન એટલે અજારક શ્વસન. સર લખીને બતાવો. ચલો લખું છું. કેટલાક સજીવો કેટલાક સજીવો, રેડી, કેટલાક સજીવો છે એ વિદ્યાર્થી મિત્રો હું તો ઓક્સિજન ની હાજરીમાં, રેડી, શું કરે કે ભાઈ ગ્લુકોઝ છે એ ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન, સંપૂર્ણ વિઘટન કરે. તો વિદ્યાર્થી મિત્રો એને શું કહેવાય? જારક શ્વસન, જારક શ્વસન. ઓકે, હવે કેટલાક સજીવો, ફરીથી યાદ રાખજો, કેટલાક સજીવો શું કરે? કેટલાક સજીવો યાદ રાખજો, O2 ની હાજરી હતી, O2 ની શું થઈ જશે? O2 ની ગેરહાજરીમાં શું કરે? O2 ની, અહીંયા O2 ની હાજરી હતી, O2 ની ગેરહાજરીમાં ગ્લુકોઝનું અપૂર્ણ, રેડી, પાછા વિઘટન કરે. તો તેવાને શું કે, તેવા શ્વસનને શું કહેવાય? અજારક શ્વસન. હાલો, કોને ખબર પડી ગઈ જારક શ્વસન ને કોને ખબર પડી ગઈ અજારક શ્વસન? સાહેબ જારક શ્વસન કયો કે અજારક શ્વસન કયો, અમને કહેવાય કે ભૂકા કાઢી નાખશો. ઓક્સિજનની હાજરીમાં તો વિદ્યાર્થી મિત્રો કયું થાય? તો જારક શ્વસન, સંપૂર્ણ વિઘટન થાય, યાદ રાખજો. ઓક્સિજનની ગેરહાજરીમાં ગ્લુકોઝનું અપૂર્ણ વિઘટન, અજારક શ્વસન. મને નથી લાગતું કાંઈ અપૂર્ણ વિઘટન અજારક શ્વસન, સંપૂર્ણ વિઘટન જારક શ્વસન. ઓક્સિજનની હાજરીમાં સંપૂર્ણ થાય એટલે જારક, ઓક્સિજનની ગેરહાજરીમાં અપૂર્ણ વિઘટન થાય એટલે અજારક શ્વસન. હવે સર આગળ વધો, હવે ખબર પડી ગઈ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા જો વિઘટન કરું છું, ખાસ કરો. હવે શરૂઆતમાં જ્યારે કોષમાં, આ કોષ દેખાય છે, કોષ, કોષ વિદ્યાર્થી મિત્રો, કોષમાં ગ્લુકોઝ આવે, ગ્લુકોઝ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, કેટલા કાર્બન હોય? 6 કાર્બન હોય. ગ્લુકોઝમાં કેટલા કાર્બન હોય? 6 કાર્બન. ગ્લુકોઝનું ગ્લાયકોલિસિસ થાય વિદ્યાર્થી મિત્રો, ગ્લુકોઝનું ગ્લાયકોલિસિસ થાય, પાયરુવેટ બને છે. શું બને છે? 2 પાયરુવેટ. ઓકે, 2 પાયરુવેટ. પાયરુવેટના 2 અણુ બને છે. વિદ્યાર્થી મિત્રો કેટલા કાર્બન હોય? તો સર આમાં 3 કાર્બન હોય. કેટલા કાર્બન હોય? 3 કાર્બનનો અણુ હોય. રેડી? ગ્લુકોઝ નું ગ્લાયકોલિસિસ થાય, પાયરુવેટ બને છે, 2 અણુ, 3 કાર્બન ધરાવતા 2 અણુ બને છે. પ્લસ વિદ્યાર્થી મિત્રો અહીંયા, વિદ્યાર્થી મિત્રો પ્લસ અહીંયા શું થાય છે? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા વિદ્યાર્થી મિત્રો ઉર્જા મળે છે. શું મળે છે? ઉર્જા મળે છે. રેડી વિદ્યાર્થી મિત્રો? સર આ ગ્લુકોઝનું પાયરુવેટમાં રૂપાંતર થયું, એ ક્રિયા ક્યાં થાય છે? તો ગ્લુકોઝનું જે પાયરુવેટ થયું એ ક્રિયા વિદ્યાર્થી મિત્રો ક્યાં થાય છે? કોષ રસમાં.
એમાં થાય છે કોષ રસમાં. રેડી વિદ્યાર્થી મિત્રો? ક્યાં થાય છે? કોષ રસમાં થાય છે. મને નથી લાગતું કે આમાં કોઈને કાંઈ પ્રોબ્લેમ હોય. રેડી વિદ્યાર્થી મિત્રો? હવે આગળ પાયરુવેટમાં તમે સર કન્ડિશન કીધી. હા, કઈ કઈ કીધી? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા એક ઓક્સિજનની હાજરી, ઓક્સિજનની ગેરહાજરી. તો પેલા હું બોલ્યો? તો વિદ્યાર્થી મિત્રો, આપણે ઓક્સિજનની ગેરહાજરી લેવી, ઓક્સિજનની ગેરહાજરી. રેડી? પછી વિદ્યાર્થી મિત્રો, સર તમે એક આવું હતા ને બોલ્યા ઓક્સિજનની હાજરી, તો આ O2 ની વિદ્યાર્થી મિત્રો શું હતી? હાજરી. ઓકે, એક બીજી હતા છે O2 ના અભાવે, O2 ના અભાવ એટલે વિદ્યાર્થી મિત્રો ઓક્સિજન જ્યાં ઓછો હોય એવી સ્થિતિમાં પણ ઓક્સિજનના અભાવમાં. હવે વિદ્યાર્થી મિત્રો, આ કોનામ જોવા મળે? તો ઓક્સિજનની ગેરહાજરી હા ઈસ્ટ નામની વિદ્યાર્થી મિત્રો, ઈસ્ટ નામની ફૂગ હોય એ ઈસ્ટમાં હોય છે. રેડી? હવે વિદ્યાર્થી મિત્રો, ઓક્સિજનના અભાવે સર આ ક્યાં થાય? તો વિદ્યાર્થી મિત્રો, આપણે જ્યારે કસરત કરતા હોય, ફૂલ કહેવાય કે કસરત કરતા હોય, શ્વાસોશ્વાસ ત્યાં ફૂલ દોડતા હોય, રેડી, એવી સ્થિતિમાં આપણા સ્નાયુમાં વિદ્યાર્થી મિત્રો ફાસ્ટ શ્વસન ક્રિયા ફાસ્ટ, એટલે ઓક્સિજન હરખો મળતો નથી. તો વિદ્યાર્થી મિત્રો, પ્રાણી સ્નાયુમાં, પ્રાણી સ્નાયુમાં, રેડી, પ્રાણી સ્નાયુમાં ઓક્સિજનની હાજરી. ઓક્સિજનની હાજરીની વાત કરે તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો કે આમાં કણાભ સૂત્રમાં રેડી વિદ્યાર્થી મિત્રો, આ જોવા મળે છે. હવે રૂપાંતર શેમાં થાય? ઓક્સિજનની ગેરહાજરી. વિદ્યાર્થી મિત્રો, ઓક્સિજનની ગેરહાજરી, ઓક્સિજનની હાજરી. ઓક્સિજનની ગેરહાજરીની વાત કરીએ તો અહીંયા ઇથેનોલ બને છે. શું બને છે? Ethanol plus sir, ethanol plus વિદ્યાર્થી મિત્રો કાર્બન ડાયોક્સાઇડ અને વિદ્યાર્થી મિત્રો અહીંયા મળે છે ઉર્જા. અરે સર, અહીંયા ઉર્જા મળે. હા, ઉર્જા મળે છે. એવી રીતે ઓક્સિજનની હાજરીની વિદ્યાર્થી મિત્રો વાત કરું, ઓક્સિજનની હાજરી, તો ઓક્સિજનની હાજરીમાં તમને ખબર છે કે અહીંયા વિદ્યાર્થી મિત્રો બને છે H2O. આપણામાં બને છે પાણી, H2O. Ready? Plus વિદ્યાર્થી મિત્રો મળે છે CO2. Ready વિદ્યાર્થી મિત્રો? અને શું મળે? ઉર્જા. શું મળે? ઉર્જા. ઓકે, મને નથી લાગતું કોઈને પ્રોબ્લેમ હોય. સર, અહીંયા પણ ઇથેનોલ ઉર્જા મળે, અહીંયા પણ ઇથેનોલ ઉર્જા મળે. રેડી વિદ્યાર્થી મિત્રો? અહીંયા ઉર્જા મળે છે ખરી, પરંતુ અહીંયા યાદ રાખજો માત્ર ને માત્ર 2 ATP મળે છે. રેડી? જ્યારે અહીંયા ઉર્જા વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો 38 ATP મળે છે, ATP. Okay sir, આ શું છે? યુનિટ. વિદ્યાર્થી મિત્રો, આ ઉર્જાનો યુનિટ છે, એકમ છે. રેડી? એટલે વિદ્યાર્થી મિત્રો એડિનોસાઇન ફોસ્ફેટ, એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ યાદ રાખજો, એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ જે આનું ફૂલ ફોર્મ છે, સાઈડમાં જોઈ શકો છો તમે. અહીંયા 38 ATP. અને જ્યારે પ્રાણી સ્નાયુ આપણે બહુ કસરત કરતા હોય, ખબર છે પગ દુખે છે સર મને, રેડી, એવા સ્થિતિમાં શું થાય છે કે સ્નાયુમાં વિદ્યાર્થી મિત્રો જે લેક્ટિક એસિડ હોય જમા થઈ જાય, એટલે પગ છે ને કળતરા કળે. રેડી? કળતર થાય પગમાં. કયો એસિડ? તો વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખજો, એવા સંજોગોમાં લેક્ટિક એસિડ, લેક્ટિક એસિડ. ઓકે વિદ્યાર્થી મિત્રો, લેક્ટિક એસિડ. આમાં પણ ઉર્જા મળે છે, પણ ઉર્જા કેવી મળે છે? સરખું રીતે શ્વસન ન કરીએ, ફાસ્ટ ફાસ્ટ શ્વસન કરીએ તો એમાં ઉર્જા ઓછી મળે છે, 2 એટીપી જ મળે છે. યાદ રાખજો, 2 એટીપી. એટલે વિદ્યાર્થી આમાં 38 એટીપી મળે છે. જ્યારે જોઈ શકો છો કે આમાં અજારક શ્વસનમાં ઉર્જા મળે ખાલી 2 એટીપી અને જ્યારે અહીંયા 38 એટીપી. એટલે તમે જોઈ શકો છો કે આ બંને, આ અજારક શ્વસન, આ અજારક શ્વસન, કારણ કે ઓક્સિજનની ગેરહાજરીમાં થાય, ઓક્સિજનના ગેરહાજરી કયો કે ઓક્સિજનનો અભાવ કયો, આ પણ ઓક્સિજન હાજર હોતો નથી. એટલે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈ શકો છો કે અહીંયા ઇથેનોલ માંથી કહેવાય કે CO. Sir અહીંયા 3 કાર્બન હતા, અહીંયા તમારા ટેક્સ્ટ બુકમાં આટલું આપ્યું છે, પણ તમે જો એક્સ્ટ્રા જૂની ચોપડીમાં જોવા જશો તો અહીંયા ઇથેનોલના 2 અણુ છે વિદ્યાર્થી મિત્રો, કાર્બન ડાયોક્સાઇડના 2 અણુ છે, રેડી, અને 2 એટીપી છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો વાત કરશો તો લેક્ટિક એસિડ શું હોય છે? તો લેક્ટિક એસિડ 2 હોય છે વિદ્યાર્થી મિત્રો, ઉર્જા મળે છે, યાદ રાખજો. અહીંયા વિદ્યાર્થી મિત્રો તો અહીંયા તો તમને ખબર છે C6, અહીંયા પ્રકાશ સંશ્લેષણની જે ક્રિયા થાય એના કરતા ઊંધી થાય છે. અહીંયા સ પાણીના અણુ હોય છે, સ કાર્બન ડાયોક્સાઇડ હોય છે અને 38 એટીપી હોય છે. મને નથી લાગતું કે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને આમાં કઈ પ્રોબ્લેમ હોય. રેડી? અજારક શ્વસન બે રીતે થાય છે, જેમાંથી એકમાં ઇથેનોલ બને છે અને એકમાં લેક્ટિક એસિડ બને છે. ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ. સર યાદ નથી રહેતું, યાદ રાખવાની ટેકનિક જુઓ. જો અહીંયા CO2 આવશે, અહીંયા CO2 આવશે, અહીંયા ઇથેનોલ આવશે, જ્યારે અહીંયા H2 આવશે. આ છે અજારક શ્વસન, આ છે જારક શ્વસન. આ છે પ્રાણીઓમાં લેક્ટિક એસિડ બને છે. જ્યારે તમે બહુ કસરત કરો કે અમુક માત્રામાં બહુ દોડો કે પર્વત ચડતા હો ત્યારે શ્વસન બહુ સરખી રીતે ન કરો, એ ઓક્સિજનનો અભાવ હોય, એવા સ્થિતિમાં વિદ્યાર્થી મિત્રો આ અજારક શ્વસન પ્રાણીના સ્નાયુમાં, આપણા સ્નાયુમાં જોવા મળે છે. ત્યારે વિદ્યાર્થી મિત્રો આપણે કળતર થાય છે, પગમાં કળે, પગ કળે કે સર આજ બહુ હાલો એટલે પગ બહુ કળે છે, કળતર થાય છે. તો વિદ્યાર્થી મિત્રો આપણા સ્નાયુમાં લેક્ટિક એસિડ ઉત્પન્ન થઈ ગયું હોય છે, જે એસિડના કારણે આપણને બળતરા થાય છે. જે પગ દબાવે એટલે આપણને રાહત થાય છે, કારણ કે લેક્ટિક એસિડ છે એ થોડું ઘણું વિઘટન થાય છે. રેડી વિદ્યાર્થી મિત્રો, એમાં પણ ઉર્જા તો મળે છે પણ ઓછી મળે છે. અજારક શ્વસનમાં જોઈ શકો છો ઓછી ઉર્જા છે, જ્યારે જારક શ્વસનમાં વધારે ઉર્જા છે. સર તમે લખ્યું એમાં સ્ક્રીનશોટ નથી આવતો, સરખું દેખાતું નથી. આ બધા પ્રોબ્લેમનું સોલ્યુશન આવી ગયું છે વિદ્યાર્થી મિત્રો. જો ગ્લુકોઝમાંથી વિદ્યાર્થી મિત્રો વિઘટન દ્વારા વિવિધ પરિપથ સમજાવો, તો ગ્લુકોઝનું વિઘટનના વિવિધ પરિપથો સમજાયા છે. ખાસ તમારે વિદ્યાર્થી મિત્રો આ વાક્ય યાદ રાખવાની છે. કેટલાક સજીવો ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન કરી, યાદ રાખજો શું થાય છે, ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન માટે ઓક્સિજનનો ઉપયોગ કરે છે, તેને જારક શ્વસન કહેવાય છે. રેડી? અહીંયા વાત કરે કેટલાક સજીવો ઓક્સિજનનો ઉપયોગ કર્યા વગર ગ્લુકોઝનું અપૂર્ણ વિઘટન કરે છે. ખાસ યાદ રાખજો, કેટલાક સજીવો ગ્લુકોઝનો ઉપયોગ કર્યા વિના વિદ્યાર્થી મિત્રો, સોરી, કેટલાક સજીવો ઓક્સિજનનો ઉપયોગ કર્યા વગર ગ્લુકોઝનું અપૂર્ણ વિઘટન કરે છે, તેને અજારક શ્વસન કહેવાય છે. પેલા વિદ્યાર્થી મિત્રો ગ્લુકોઝ સહકાર્બન ધરાવે છે, મેં કીધું હતું કોષરસમાં. રેડી? કોષરસમાં ગ્લુકોઝનું ગ્લાયકોલિસિસ થઈ અને વિદ્યાર્થી મિત્રો પાયરુવેટમાં રૂપાંતર થાય છે, પાયરુવેટ પ્લસ ઉર્જા મળે છે. અહીંયા જોઈ શકો છો ત્રણ અણુઓ હોય છે. હવે વિદ્યાર્થી મિત્રો, ઓક્સિજનની ગેરહાજરી, ઓક્સિજનના અભાવ, ઓક્સિજનની હાજરી. ઈસ્ટમાં થાય છે વિદ્યાર્થી મિત્રો, પ્રાણીના સ્નાયુઓમાં થાય છે અને કણાભ સૂત્રમાં થાય છે. ખાસ યાદ રાખવાનું, જારક શ્વસન એ કણાભ સૂત્રમાં થાય છે. જે કોષ હતો એ કોષ અંદર કણાભ સૂત્ર રહેલું હતું, એ કણાભ સૂત્રમાં થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે અહીંયા જુઓ કે ઇથેનોલ, રેડી, ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ અને ઉર્જા મળે છે. રેડી વિદ્યાર્થી મિત્રો, જ્યારે ઓક્સિજનના અભાવે પ્રાણીના સ્નાયુમાં લેક્ટિક એસિડ અને ઉર્જા મળે છે. વિદ્યાર્થી મિત્રો, અહીંયા કાર્બન ડાયોક્સાઇડમાં વાત કરે, કાર્બન ડાયોક્સાઇડ, પાણી અને ઉર્જા મળે છે. પુષ્કળ પ્રમાણમાં ઉર્જા મળે છે. કારણ કે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરી હતી, શું સર વાત કરી હતી? મેં તમને અત્યારે કીધું હતું વિદ્યાર્થી મિત્રો કે અહીંયા ખાસ યાદ રાખજો, 2 એટીપી મળે છે, ખાલી 2 યુનિટ ઉર્જા મળે છે. અહીંયા પણ વિદ્યાર્થી મિત્રો 2 એટીપી મળતા હતા, એટલે 2 યુનિટ મળતા હતા. પરંતુ વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉર્જા કેટલી મળતી હતી? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ઉર્જા 38 એટીપી મળતી હતી. ATP, ready? Okay, આ ઉર્જાનો એકમ છે, મેં આગળ જણાવ્યું. રેડી? એટીપી ઉર્જાનો એકમ છે. 2 એટીપી, 2 એટીપી. જ્યારે જોઈ શકો છો કે આ જે જારક શ્વસન છે એ જારક શ્વસનમાં 38 એટીપી ઉર્જા મળે છે. રેડી? સર, અમારે સ્ક્રીનશોટ લેવો છે, તમે સ્ક્રીનશોટનો ટાઈમ નથી આપતા. રેડી વિદ્યાર્થી મિત્રો, મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો. પણ સ્ક્રીનશોટ ન પાડવો હોય ને તો પણ વિદ્યાર્થી મિત્રો, અંદર ડિસ્ક્રિપ્શનમાં તમે જાશો ને એટલે પેલી જ લાઈન આવશે, પીડીએફ ડાઉનલોડ કરવા માટે અહીંયા ટચ કરો. પીડીએફ ડાઉનલોડ કરશો, 10મા ધોરણની બધી પીડીએફ તમને મળી જશે. રેડી? નીચે ડિસ્ક્રિપ્શનમાં જોઈ શકો. ઓકે, સ્ક્રીનશોટ પાડ લો, પાડવો હોય તો, તમારે જેવું કોણ થાય. જારક શ્વસન અને અજારક શ્વસન વિશે નોંધ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નમાં જારક શ્વસન અને અજારક શ્વસનનું સંપૂર્ણ લખાણ મેં આપી દીધું છે. રેડી? અને જેથી કરીને તમારી પરીક્ષામાં સરળતાથી કોપી કોપી લાઈન લખી શકો. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો જારક શ્વસનની વાત કરે તો કોષીય શ્વસનની જે ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ અનિવાર્ય હોય, યાદ રાખજો, કોષીય શ્વસનની જે ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ અનિવાર્ય હોય તેને તો જારક શ્વસન કહેવાય છે. તેવા શ્વસનને કયું શ્વસન કહેવાય છે? જારક શ્વસન કહેવાય છે. જારક શ્વસનમાં પોષક દ્રવ્યોનું સંપૂર્ણ ઓક્સિડેશન થઈ જાય છે, સંપૂર્ણ ગ્લુકોઝનું સંપૂર્ણ કહેવાય કે વિઘટન થતું. અને વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોઈ શકો છો CO2 અને H2O મુક્ત થાય છે. પાણી અને કાર્બન ડાયોક્સાઇડ, આપણામાં સજીવમાં શું મુક્ત થાય? પાણી અને કાર્બન ડાયોક્સાઇડ મુક્ત થાય છે. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, પુષ્કળ પ્રમાણમાં ઉષ્મા શક્તિ મુક્ત થાય છે. કેટલા એટીપી? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા મેં કીધું હતું 38 એટીપી, યાદ રાખજો, 38 એટીપી. રેડી? યુનિટ એકમ છે. 38 એટીપી વિદ્યાર્થી મિત્રો ઉર્જા મુક્ત થતી હતી. હવે અજારક શ્વસનની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, અજારક શ્વસન કોણ કહેવાય? કોણ કરે છે અજારક શ્વસન? તો વિદ્યાર્થી મિત્રો, કેટલાક બેક્ટેરિયા, ઈસ્ટ અને અન્ય ફૂગ. વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો, કેટલાક બેક્ટેરિયા, ઈસ્ટ અને અન્ય ફૂગ, કેટલીક અંતઃપરોપજીવી રેડી? કેટલીક અંતઃ પરોપજીવી જે સજીવો છે એ કરે છે. અને કસરત દરમિયાન વિદ્યાર્થી મિત્રો પ્રાણીઓના સ્નાયુમાં, કસરત દરમિયાન પ્રાણીઓના સ્નાયુમાં શું થાય છે? ગ્લુકોઝમાંથી વિદ્યાર્થી મિત્રો ઉર્જા મુક્ત કરવાની ક્રિયા છે જે ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે, એને વિદ્યાર્થી મિત્રો અજારક શ્વસન કહેવાય છે. ફરીથી યાદ રાખજો, કેટલાક બેક્ટેરિયા, ઈસ્ટ અને અન્ય ફૂગ અને કેટલાક અંતઃ પરોપજીવી સજીવ અને કસરત દરમિયાન જે પ્રાણીઓના સ્નાયુમાં ગ્લુકોઝમાંથી ઉર્જા મુક્ત કરવાની ક્રિયા ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે, આ ક્રિયાને વિદ્યાર્થી મિત્રો અજારક શ્વસન કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ ક્રિયા દરમિયાન ઈસ્ટ છે વિદ્યાર્થી મિત્રો, હમણાં આપણે જોયું હતું ઈસ્ટમાં ઇથેનોલ અને CO2 મુક્ત થાય છે. ઈસ્ટમાં શું મુક્ત થાય? ઇથેનોલ અને CO2 મુક્ત થાય છે. જ્યારે પ્રાણી સ્નાયુમાં વિદ્યાર્થી મિત્રો, આપણા પ્રાણીના સ્નાયુઓ હતા, મેં કીધું બળતરા થતી, તો ફક્ત લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. એમાં ફક્ત ને ફક્ત લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે. હવે અહીંયા જોઈ શકો છો કે બંને કિસ્સામાં ગ્લુકોઝનું અણુ છે એનું અપૂર્ણ ઓક્સિડેશન થાય છે. ગ્લુકોઝનું સંપૂર્ણ ઓક્સિડેશન થતું નથી, અપૂર્ણ વિઘટન થાય છે. રેડી? એટલે વિદ્યાર્થી મિત્રો ખૂબ જ ઓછી શક્તિ મુક્ત થાય છે, ખૂબ ઓછી શક્તિ. કેટલી સર? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા માત્ર ને માત્ર 2 એટીપી મળતી હતી, જ્યારે અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને મેં કીધું 38 એટીપી. કેટલા? 38 એટીપી ઉર્જા મળતી હતી. તમે જોઈ શકો છો કે જારક શ્વસનમાં ખૂબ વધારે માત્રામાં ગ્લુકોઝનું સંપૂર્ણ વિઘટન થાય છે, વધારે માત્રામાં ઉર્જા મળે છે, જ્યારે અજારક શ્વસનમાં માત્ર ને માત્ર ખૂબ ઓછી ઉર્જા મળે છે, 2 એટીપી. જોઈ શકો છો. રેડી વિદ્યાર્થી મિત્રો, મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો. હવે આગળ વધીએ. જારક શ્વસન અને અજારક શ્વસન. વિદ્યાર્થી મિત્રો હજી હમણાં સમજાવ્યું હતું મેં કે જારક શ્વસન અને અજારક શ્વસન બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એટલે ખાસ આપણે એનો તફાવત યાદ રાખવાનો છે. જારક શ્વસન અજારક શ્વસન હું પેલા રફલી સમજાવી દઉં કે શું છે, તમારો બેઝિક કોન્સેપ્ટ છે એ ક્લિયર કરાવી દઉં, પછી સ્લાઇડ તમને મસ્ત મજાની આપું, ટેન્શન લેતા નહીં. મને ખબર છે મારા અક્ષર ગાંધી બાપુ જેવા છે, એકદમ કહેવાય ને કે ખરાબ, પરંતુ હું તમને કોન્સેપ્ટ અને એકદમ સરળતાથી સમજાઈ જાય એ માટે મારો પૂરો પ્રયત્ન હશે, બેસ્ટ બેસ્ટ હશે અને સારી રીતે તમને કહેવાય કે મજા આવે એ રીતે ગેરંટી સાથે જોઈ લઈએ. પહેલા શ્વસન, જારક શ્વસન અને અજારક શ્વસન, કારણ કે બેઝિક ક્લિયર હોવો પડે. રેડી વાત છે કે નહીં? ઓકે, જારક શ્વસનની વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો જારક શ્વસન તમને ખબર છે કે અહીંયા પહેલા તો હતું ગ્લુકોઝ, ખાસ યાદ રાખજો આ ગ્લુકોઝ હતું વિદ્યાર્થી મિત્રો, ગ્લુકોઝનું ગ્લાયકોલિસિસ થાય છે. ક્યાં થાય છે વિદ્યાર્થી મિત્રો? કોષ રસમાં. યાદ રાખજો કોષ રસમાં વિદ્યાર્થી મિત્રો આ ક્રિયા થાય છે. યાદ રાખજો જારક શ્વસન કોષ રસમાં થાય, પછી એનું ગ્લાયકોલિસિસ થઈ અને વિદ્યાર્થી મિત્રો પાયરુવેટ ના બે અણુ મળે છે. વિદ્યાર્થી, બે અણુ મળે છે, કારણ કે આ ખબર છે કે આ સ કાર્બન ધરાવે છે અને વિદ્યાર્થી મિત્રો, આ ખબર છે આપણને ત્રણ કાર્બન ધરાવે છે. કેટલા કાર્બન ધરાવે છે? ત્રણ. રેડી? એવી જ રીતે અહીંયા પણ આ થતું, ગ્લુકોઝ હતું. આ ગ્લુકોઝ વિદ્યાર્થી મિત્રો, ગ્લુકોઝ હતું, એ ગ્લુકોઝનું ગ્લાયકોલિસિસ થતું. કેમાં થતું? કોષ રસમાં થતું વિદ્યાર્થી મિત્રો, કોષ રસમાં થતું હતું. અને એનું વિદ્યાર્થી મિત્રો ખબર છે તમને પાયરુવેટમાં રૂપાંતર થતું, પાયરુવેટ ના બે અણુ મળતા હતા. રેડી? આ પણ વિદ્યાર્થી મિત્રો સહકાર્બન એ જ રીતે એ જ ફોલો કરશે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા ખબર છે તમને કે અહીંયા ઓક્સિજનની હાજરીમાં વિદ્યાર્થી મિત્રો પાયરુવેટનું ક્યાં શું થાય જતું કે ભાઈ અહીંયા ઓક્સિજનની હાજરી હતી, હાજરી. રેડી? વિદ્યાર્થી મિત્રો, ઓક્સિજનની હાજરી કણાભ સૂત્રમાં, કણાભ સૂત્રમાં વિદ્યાર્થી મિત્રો ક્રેબ ચક્ર યાદ રાખજો, ક્રેબ ચક્ર, ક્રેબ ચક્રમાં આ ક્રિયા થાય છે. રેડી? સ્પેલિંગમાં, લખાણમાં કદાચ શબ્દમાં જોડીઓ મિસ્ટેક હોય, પણ ક્રેબ ચક્રમાં આ ક્રિયા થાય છે. અત્યારે સર આવે છે નહીં, આ કણાભ સૂત્રમાં યાદ રાખવાનું છે. આ ક્રિયા ક્યાં થાય છે? કણાભ સૂત્રમાં. ક્રેબ ચક્ર તમને ન યાદ આવે તો વાંધો નહીં, કારણ કે એ 12મા ધોરણનો છે, આપણે કાંઈ લેવા દેવા નથી. ઓક્સિજનની હાજરીમાં પાયરુવેટનું વિદ્યાર્થી મિત્રો શેમાં રૂપાંતર થાય છે? તમે હારે હાર લખતા જાઓ જેથી કરીને તમને ખબર પડે, નોટ કાઢીને લખવા માંડો. હાલો, તો પાયરુવેટ છે વિદ્યાર્થી મિત્રો, એમાં તમને ખબર છે કે પાયરુવેટનું આપણે મનુષ્યમાં જારક શ્વસન થાય છે, તો મનુષ્યમાં આપણને બે વસ્તુ જ મળે છે. એક તો આપણે કાર્બન ડાયોક્સાઇડ છે એ બારો કાઢવી છે વિદ્યાર્થી મિત્રો CO2 plus વિદ્યાર્થી મિત્રો H2O, તમને ખબર છે કે પાણી, અને પ્લસ વિદ્યાર્થી મિત્રો ઉર્જા. આટલી વસ્તુ યાદ રાખવાની. રેડી? ઓકે, તો આ વિદ્યાર્થી મિત્રો આંકડા કેટલા છે તો આંકડા હું તમને કહી દઉં છું, પણ આ તમારે યાદ નથી રાખવાના. સ સ સ, ઓકે, સ પાણીના અણુ અને સ કાર્બન ડાયોક્સાઇડના અણુ અને ઉર્જા. ઉર્જા વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખવાનું, 38 એટીપી. જોઈ શકો છો પુષ્કળ પ્રમાણમાં ઉર્જા મળે છે. જ્યારે પાયરુવેટની વાત કરીએ, અહીંયા વિદ્યાર્થી મિત્રો બે પ્રકારે થતી હતી. અહીંયા ક્રિયા બે પ્રકારે થતી હતી. એક તો ઓક્સિજનની ગેરહાજરી, ઓક્સિજનની ગેરહાજરી, ઓકે, અને ઓક્સિજનનો અભાવ. અહીં શું થતું? ઓક્સિજનનો અભાવ. ઓકે, ઓક્સિજનની ગેરહાજરી વિદ્યાર્થી મિત્રો આપણે ઈસ્ટમાં જોવા મળતી. કેવા મળતી? ઈસ્ટમાં. આ ઓક્સિજનનો અભાવ છે એ વિદ્યાર્થી મિત્રો આપણામાં જ તે, એટલે કે જ્યારે પ્રાણી સ્નાયુમાં જોવા મળતી તે યાદ ખબર છે, બહુ દોડતા હોય, ઊંચા પર્વતો ચડતા હોય, ત્યારે જ્યારે તમે હાંફી જાઓ છો તે પૂરતો શ્વાસ નથી લેતા, ત્યારે અહીંયા ઓક્સિજન પૂરતા પ્રમાણમાં સ્નાયુઓને નથી મળતો, ત્યારે વિદ્યાર્થી મિત્રો સ્નાયુઓ છે એ વિદ્યાર્થી મિત્રો સ્નાયુમાં બળતરા જોવા મળે છે. કેમ? કારણ કે એમાં લેક્ટિક એસિડ બને છે. તો અહીંયા જોઈ શકો છો કે ઈસ્ટમાં વિદ્યાર્થી મિત્રો આની ઘોડે તે કાર્બન ડાયોક્સાઇડ તો બનશે તે વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો, કાર્બન ડાયોક્સાઇડ તો બને જ છે, સાથે સાથે ઈસ્ટ આથવણની ક્રિયા કરે છે, એ ઇથેનોલ બનાવે, ઇથેનોલ.
ઓકે, ઇથેનોલ, સોરી, પાયરુવેટમાંથી ઇથેનોલ બને છે અને કાર્બન ડાયોક્સાઇડ બને છે અને પ્લસ ઉર્જા મળે છે. ઉર્જા રેડી. આ ઉર્જા કેટલી હોય? તો આ માત્ર ને માત્ર 2 એટીપી હોય છે. એટીપી યુનિટ છે. અહીંયા જોઈ શકો છો 38 એટીપી, જ્યારે અહીંયા 2 એટીપી. અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણા સ્નાયુમાં તો જ્યારે બહુ દોડતા હોય, ઊંચા પર્વતો ચડતા હોય ત્યારે સ્નાયુ બળતરા કરવા માંડે, કારણ કે શ્વાસ સરખો ન લે એટલે સ્નાયુ જે હોય આપણા સ્નાયુઓ એને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળે નહીં. સ્નાયુને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન ન મળે એટલે સ્નાયુ પગ દુખવા માંડે છે. રેડી, કળવા માંડે છે, કળતર થાય પગમાં, કારણ કે અંદર લેક્ટિક એસિડ બન્યું હોય. શું બન્યું હોય? Lactic acid. Ready વિદ્યાર્થી મિત્રો? અને વિદ્યાર્થી મિત્રો સાથે સાથે ઉર્જા પણ મળે છે, પણ આ ઉર્જા છે એ 38 એટીપી ન હોય, આ ઉર્જા માત્ર ને માત્ર 2 એટીપી હોય, કારણ કે ઓક્સિજનની હાજરી નથી એટલે ઓછી ઉર્જા મળે. તમે જોઈ શકો છો કે અહીંયા 2 એટીપી મળે છે, જ્યારે અહીંયા 38 એટીપી પડે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો કાર્બન ડાયોક્સાઇડ ને પાણી બને છે. યાદ રાખજો, અહીંયા કાર્બન ડાયોક્સાઇડ અને પાણી બને છે, જ્યારે અહીંયા વિદ્યાર્થી મિત્રો ઇથેનોલ, કાર્બન ડાયોક્સાઇડ અને આમાં વિદ્યાર્થી મિત્રો લેક્ટિક એસિડ મળે છે. રેડી વિદ્યાર્થી મિત્રો? આ ક્યાં જોવા મળે છે? તો આ કણાભ સૂત્રમાં થાય છે વિદ્યાર્થી મિત્રો અને કોષરસમાં થાય છે. આ ક્યાં થાય છે? ખાસ ધ્યાન રાખો. અહીંયા જો કોષરસમાં થાય છે અને વિદ્યાર્થી મિત્રો કણાભ સૂત્રમાં પણ થાય છે. આ માત્ર ને માત્ર કોષરસમાં થાય છે, કણાભ સૂત્રમાં થતી નથી. એ વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકો છો પુષ્કળ પ્રમાણમાં ઉર્જા મળે છે. ઉર્જા કેટલી? 38 એટીપી, પુષ્કળ પ્રમાણમાં. અહીંયા ઉર્જા જોઈ શકો છો કે ઉર્જા પ્રાપ્ત નથી, જેટલી જોઈતી એટલી આપણે ઝાઝી જરૂર છે, પૂરી પર્યાપ્ત માત્રામાં ઉર્જા પ્રાપ્ત થતી નથી. સર આવી રીતે તફાવત લખશો? અરે ના ભાઈ બહેન, આ તો તમને સમજાવવા માટે, તફાવત તો હવે આવે છે. જો એકદમ સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો, બાકી તફાવત હવે ભૂક્કા કાઢી નાખે એ પ્રમાણે આવે છે. જોઈ શકો છો તમે એકદમ ઢાંસુ રીતે, એકદમ જોરદાર રીતે તફાવત હવે આવશે. જારક શ્વસન અને અજારક શ્વસન. વિદ્યાર્થી મિત્રો મોસ્ટ આઈએમપી તફાવત કહીએ કાંઈ બોર્ડની પરીક્ષામાં પૂછાય છે એવો તફાવત કહેવાય છે. ચલો આપણે લખાણ જોઈએ છીએ એનું. વિદ્યાર્થી મિત્રો અહીંયા જોઈ શકે છે ગ્લુકોઝમાંથી પાયરુવેટ. વિદ્યાર્થી મિત્રો ગ્લુકોઝમાંથી પાયરુવેટ ક્યાં થતી હતી આ ક્રિયા? કોષરસમાં. એવી જ રીતે અહીંયા પણ ગ્લુકોઝમાંથી પાયરુવેટ બને છે. ક્યાં થતી હતી? કોષરસમાં ક્રિયા થતી હતી. વિદ્યાર્થી મિત્રો અહીંયા યાદ રાખજો ઓક્સિજનની હાજરીમાં, વિદ્યાર્થી મિત્રો અહીંયા ઓક્સિજનની ગેરહાજરીમાં. ખાસ યાદ રાખજો અહીંયા કાર્બન ડાયોક્સાઇડ અને પાણી મળે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે, અથવા તો વિદ્યાર્થી મિત્રો લેક્ટિક એસિડ બને છે. પ્રાણીના સ્નાયુમાં લેક્ટિક એસિડ બનતું હતું. અહીંયા વિદ્યાર્થી મિત્રો 38 એટીપી ઉર્જા મળતી હતી, એટલે વધુ પ્રમાણમાં ઉર્જા મળતી હતી. જ્યારે અહીંયા પર્યાપ્ત ઉર્જા મળતી નથી, ખૂબ જ ઓછા પ્રમાણમાં વિદ્યાર્થી મિત્રો ઉર્જા મળે છે. રેડી? હવે આગળ વાત કરીએ પાંચ મુદ્દા જોઈ શકો છો, એકદમ મસ્ત મજાના અને સરળતાથી યાદ રહી જાય એવા, એટલે બોર્ડની પરીક્ષામાં તમારે સાપી જ મારવાના છે. રેડી? હવે અહીંયા જુઓ, જારક શ્વસનની ક્રિયા એ ઓક્સિજનની હાજરીમાં થાય છે. આ તેમાં ઓક્સિજનની હાજરી જરૂર નથી. વિદ્યાર્થી મિત્રો, જારક શ્વસનની ક્રિયા ઓક્સિજનની હાજરીમાં જ થાય છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, ઓક્સિજનની હાજરી જરૂરી નથી. હવે અહીંયા વાત કરીએ, નિપજ શું મળે છે? પાયરુવિક એસિડનું ઓક્સિડેશન થાય છે, પાયરુવેટનું ઓક્સિડેશન થાય છે અને CO2 અને H2O બને છે. રેડી? અહીંયા વિદ્યાર્થી મિત્રો, પાયરુવેટનું રૂપાંતર ઇથેનોલ અને CO2 માં થાય છે અથવા તો વિદ્યાર્થી મિત્રો, લેક્ટિક એસિડમાં થાય છે. રેડી? હવે અહીંયા જોઈ શકો, વધુ પ્રમાણમાં ઉર્જા મળે છે, 38 એટીપી મળતા વધુ પ્રમાણમાં ઉર્જા મળે છે, જ્યારે અહીંયા પર્યાપ્ત ઉર્જા મળતી નથી. વિદ્યાર્થી મિત્રો, બધા જ ઉચ્ચ કક્ષાના સજીવોમાં જોવા મળે છે, બધા ઉચ્ચ કક્ષાના સજીવોમાં જોવા મળે છે. જ્યારે અજારક શ્વસન વિદ્યાર્થી મિત્રો, ઈસ્ટ અને અંતઃ પરોપજીવી સજીવ છે જે એમાં જોવા મળે છે, અથવા તો વિદ્યાર્થી મિત્રો, પ્રાણીના સ્નાયુમાં પણ જોવા મળે છે અમુક સંજોગોમાં ઓક્સિજનના અભાવની સ્થિતિમાં. રેડી? હવે અહીંયા જારક શ્વસન છે એ વિદ્યાર્થી મિત્રો, કોષરસ અને કણાભ સૂત્ર, ખાસ યાદ રાખજો, કણાભ સૂત્રમાં જોવા મળે છે. જ્યારે અહીંયા વિદ્યાર્થી મિત્રો, માત્ર ને માત્ર કોષરસમાં જોવા મળે છે. મને નથી લાગતું કે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને અહીંયા પ્રોબ્લેમ હોય. મસ્ત મજાનો સ્ક્રીનશોટ પાડી લો, ખાસ યાદ રાખજો આ પ્રશ્ન. વિદ્યાર્થી મિત્રો, આપણે અજારક શ્વસન, તો વિદ્યાર્થી મિત્રો, અજારક શ્વસનની અસર, અજારક શ્વસન બે હમણાં તમે દર્શાવ્યું હતું કે બે રીતે થતું હતું. તો કેટલી રીતે થતું હતું? બે રીતે. તો જોઈ શકો છો કે અજારક શ્વસન છે એ વિદ્યાર્થી મિત્રો, આ બે રીતે થાય છે. એમાં આપણે ખાસ હમણાં વાત કરી હતી એ પ્રમાણે આપણે જોઈએ કે ખાસ કરીને પેલા ગ્લુકોઝ 6 કાર્બન ધરાવતું કોષરસમાં, યાદ રાખજો, ગ્લુકોઝનો ઉપયોગ, ઓક્સિજનનો ઉપયોગ થતો નથી. રેડી? ઓક્સિજનનો ઉપયોગ ન થાય અને પાયરુવેટમાં રૂપાંતર થાય છે અને ઉર્જા મળે છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો, આથવણ, આથવણ એટલે ઓક્સિજનની ગેરહાજરી. વિદ્યાર્થી મિત્રો, ખાસ યાદ રાખજો, ઓક્સિજનની ગેરહાજરી હતી અને આથવણ થતું હતું. અને વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડ અને ઉર્જા કેટલા એટીપી? 2 એટીપી વિદ્યાર્થી મિત્રો ઉર્જા મળતી હતી. એવી જ રીતે પ્રાણીના સ્નાયુઓ કોષમાં છે, એમાં પણ વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે કે અજારક શ્વસન થાય છે. અમુક સંજોગો કસરત કરતા હોય ત્યારે શ્વાસ બહુ ફૂલી જાય છે, એટલે પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળતો નથી, એટલે ઓક્સિજનના અભાવે આપણે અજારક શ્વસન સ્નાયુમાં જાય છે અને સ્નાયુ દુખવા માંડે છે, કારણ કે એમાં લેક્ટિક એસિડ બને છે. રેડી? વિદ્યાર્થી મિત્રો, ગ્લુકોઝ જોઈ શકો છો, ગ્લુકોઝનું કોષરસમાં સેમ ટુ સેમ છે, ઓક્સિજનનો ઉપયોગ થતો નથી. અહીંયા વિદ્યાર્થી મિત્રો પાયરુવેટ બને છે પ્લસ ઉર્જા મળે છે. ઓક્સિજનનો અભાવ ખાસ યાદ રાખજો, ઓક્સિજનના અભાવના આધારે થાય છે. એમાં લેક્ટિક એસિડ ને ઉર્જા મળે છે. ઉર્જા કેટલા? 2 એટીપી મળે છે. કેટલી એટીપી? 2 એટીપી. એટલે પર્યાપ્ત માત્રામાં ઉર્જા મળતી નથી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે પૂરી મસ્ત મજાની કહેવાય કે સ્લાઇડ જોઈ શકો છો. રેડી? અજારક શ્વસન સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો.
તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આપણે આટલું રેડી સંપૂર્ણ સમજાવવાની કોશિશ કરી છે, પરંતુ હું કઈ ભગવાન નથી વિદ્યાર્થી મિત્રો, કાંઈક ને કાંઈક મિસ્ટેક થઈ ગઈ હોય. રેડી, ઘણી ટ્રાય કરી છે કે મિસ્ટેક ન થાય ને તમને મજા આવે એ રીતે સમજાવવાની કોશિશ કરી છે, પણ તો પણ વિદ્યાર્થી મિત્રો કંઈ ભૂલ રહી ગઈ હોય, ઘણીવાર બોલવામાં હું મિસ્ટેક કરું છું, તો એવા સંજોગોમાં વિદ્યાર્થી મિત્રો તમારા સ્કૂલમાં ભણાવતા જે ગુરુજનો છે એની પાસેથી ખાસ વિદ્યાર્થી મિત્રો માર્ગદર્શન લઈ તમારા ડાઉટ ક્લિયર કરવા નમ્ર વિનંતી છે. અને બોર્ડના પરીક્ષામાં સારા માર્ક લાવો એવા વિદ્યાર્થી મિત્રો ભગવાનને પ્રાર્થના. મળીએ આપણે આગલા લેક્ચરમાં. જય હિન્દ, જય ભારત.